વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદહિતાય નાગાનનાય સુતિયજ્ઞવિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. ગૃહે ગૃહે ગોપવધૂ કદં વા સર્વે મિલિત્વા સમવાપ્ય યોગમ પુણ્યાનિ નામાનિ પઠન્તિ નિત્યં ગોવિંદ દામોદર માધવેતિ. તવૈશ્વર્યં યત જગદુદય રક્ષા પ્રલયકૃ ત્રયી વસ્તુ વ્યસ્तं તિસૃષુ ગુણભિન્નાસુ તનુષુ અભવ્યાનામસ્મિન વરદરમણીયામરમણીં વિહંતું વ્યાક્રોશે વિદધત ઇહૈકે જડદિય. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમસ્તે શારદે દેવી સરસ્વતી મતે પ્રદે વસતવં મમ જીવાગ્રે હરિહર જગદંબા નામ પ્રદા ભવે. શ્રોતા દર્શક મિત્રો, ચાલો શિવગંગામાં સ્નાન અને પાન કરવા માટે જઈએ. સૂતજી મહારાજ શૌનકાદિ મુનિઓને શિવજીની કથા સંભળાવી રહ્યા છે. ચિત્રકૂટની પાસે કામદ વનની અંદર બ્રહ્માના પુત્ર અત્રિ અત્રિ ઋષિ અને અનસૂયા તપ કરતા હતા. અગાઉ કોઈ કાળે એ જગ્યા અનાવૃષ્ટિથી ગ્રસ્ત થયેલી હતી. અન્નજળના અભાવે અસંખ્ય પ્રાણીઓ નાશ પામતા જોઈ અનસૂયાએ પતિને કઈ ઉપાય વિચારવા માટે કહ્યું. અત્રિ ઋષિ આસન ઉપર બેસી ત્રણ વાર પ્રાણાયામ કરી પોતે સમાધિમાં લીન થયા. તેમણે અસ્વસ્થામાં ઓમ નમો ભગવતે મહારુદ્રાય નમઃ. તેમણે આત્મામાં નિર્વિકાર પર જ્યોતિ શિવ ભાવનું મન વડે ધ્યાન કરવા માંડ્યું. અનસૂયાએ તેમની સેવા કરી. તેમણે પાર્થિવ શિવલિંગ બનાવી માનસિક પૂજન કરવા માંડ્યું છે. કરચરણ કૃતમ વા કાયજમ કર્મજમ વા શ્રવણનયજનમ વા માનસમ વા પરાધમ વિહિતમ વિહિતમ વા સર્વમેત ક્ષમસ્વ. જય જય કરુણાબ્ધે શ્રી મહાદેવ શંભો.
રત્નૈકલ્પિતમાસનમ હિમજલૈ સ્નાનમ ચ દિવ્યાંબરમ નાનારત્નવિભૂષિતમ મૃગમદામોદાંકિતમ ચંદનમ જાતિ ચંપકબિલ્વપત્રરચિતં પુષ્પં ચ ધૂપં તથા દીપં દેવદયાનિધે પશુપતે રત્કલ્પિતાં ગૃહ્યતામ. આવી રીતે તેમણે શિવજીનું માનસિક પૂજન કરવા માંડ્યું. અત્રિના તપ કરતા પણ અનસુયાનું શિવ પૂજન વધી જતું હતું. એક સમયે રાત્રિનો સમય હતો. અત્રિ તેમના ધ્યાનમાં મસ્ત હતા, તેમજ અનસુયા ભક્તિમાં ઓતપ્રોત હતા. તેમના તપ અને ભજનથી સઘળા દેવો, ઋષિઓ તથા ગંગા સહિત સઘળી નદીઓ તેમના દર્શનાર્થે આવ્યા છે. બધા તેમના વખાણ કરતા કરતા ચાલ્યા ગયા, પણ ગંગા અને શિવ તેમના ભજનથી મોહિત થયા, તેથી તે ત્યાં જ રહ્યા. વરસાદ વિના લગભગ ચોવીસ વર્ષો વીતી ગયા હતા. એ દરમિયાન મુનિનું તપ અને અનસુયાનું સેવા કાર્ય ચાલુ રહ્યું. એક દિવસ અત્રિ ઋષિ સમાધિમાંથી જાગ્યા અને અનસુયા પાસે પાણી માંગ્યું. અનસુયા મૂંઝાવા લાગ્યા. તેઓ કમંડલ લઈ ઘોર જંગલમાં પાણીના હેતુથી ફરવા લાગ્યા છે. આ દરમિયાન ગંગાજી સુંદર દેહ ધારણ કરી અનસુયાજીની પાછળ પાછળ ચાલ્યા. તેમણે અનસુયાને પૂછ્યું, હે દેવી, તમે આમ કઈ તરફ જઈ રહ્યા છો અને તમે ઉદાસ કેમ લાગો છો? ત્યારે અનસુયાએ પૂછ્યું કે હે દેવી, આપ કોણ છો? ક્યાંથી આવો છો? તમારા વિશે મને જણાવો. ત્યારે ગંગાજી કહેવા લાગ્યા, ભગવાન શિવજીની તમારી અને તમારા પતિની સેવા ભક્તિથી પ્રસન્ન થઈ હું સ્વયં ગંગા આજે અહીં આવી છું. તમારી જે ઈચ્છા હોય તે તે મને કહો. અનસુયાજીએ જળની માંગણી કરી છે. ત્યારે ગંગાજીએ તેમને ખાડો ખોદવા માટે કહ્યું. અનસુયાએ ખાડો કર્યો કે તરત જ ગંગામાં પ્રગટ થયા છે. જળની ધારાઓ બહાર નીકળવા લાગી. ખાડો ખાડામાં જળ ભરાઈ ગયું. દેવી અનસુયાએ પાણી ગ્રહણ કર્યું અને પ્રસન્ન ચિત્તે કહ્યું કે હે દેવી, તમે મારા ઉપર પ્રસન્ન થયા હો અને કંઈક માગ આપવા ઈચ્છતા હો તો મારા પતિ અહીં આવે ત્યાં સુધી તમે અહીંયા જ રહેજો માં. આમ કહી અનસુયા પાણી લઈ અત્રિ ઋષિની પાસે આવ્યા. પાણી માગ્યું. ઋષિને પાણી કંઈ જુદું જ લાગ્યું. તેઓ પાણી પી ઘણા સુખ પામ્યા. તેમણે આજુબાજુ દ્રષ્ટિ ફેરવીને જોયું તો વરસાદ તો હજુ પડ્યો લાગતો ન હતો. તેમણે અનસુયાજીને કહ્યું કે વરસાદ વગર તમે પાણી ક્યાંથી લઈ આવ્યા?
દેવી અનસુયાજીએ સઘળું વૃત્તાંત કહી સંભળાવ્યું. અત્રિ ઋષિને ગંગાજીના દર્શનની ઈચ્છા થતાં તેઓ અનસુયા સાથે પેલા ખાડા પાસે ગયા. ત્યાં ગંગાજી દિવ્ય સ્વરૂપે ઊભા હતા. તેમણે ભાવપૂર્વક દર્શન કર્યા. તેમણે શિવજીને પણ વંદન કર્યા. પછી તે જળમાં સ્નાન કર્યું. અનસુયાએ પણ સ્નાન કર્યું. ત્યારબાદ ગંગાજીએ પોતાના સ્થાને જવા માટે રજા માંગી. ત્યારે અનસુયા અનસુયાજીએ તેમને તપોવનમાં રહેવા પ્રાર્થના કરી. ગંગાજી કહેવા લાગ્યા, હે અનસુયા, તમે તમારા સ્વામીના તથા ભોળાનાથના પૂજન અર્ચનથી થયેલ એક વર્ષનું ફળ મને આપો તો દેવોનો ઉપકાર કરવા હું અહીં રહું. આ સાંભળી અનસુયાએ પોતાનું એક વર્ષનું પુણ્ય ગંગાજીને અર્પણ કર્યું. દેવી અનસુયાનું આ મહાન કાર્ય જોઈ ભોળાનાથ પ્રસન્ન થયા અને ત્યાં